Surat ના ગોડાદરા વિસ્તારમાં ભયંકર આગની ઘટના બનવા પામી છે. સીધા તમે દ્રશ્યો જોઈ શકો છો, જે જગ્યાએ આ બનાવ બન્યો છે. તમે જોઈ શકો છો કે આ જે પતરાના સેટ મારવામાં આવેલા છે તેમાં કેમિકલ જે સોફા બનાવવાની ફોર્મ હોય છે, ફોર્મ સીટ હતી, જે કેટલા મંડપનો સામાન બનાવીએ છીએ, મંડપનો સામાન હોય હતો. તમામ જે હાલ તો આગ લાગવાનું કારણ જાણી નથી શકાયું, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે જે આગ લાગી હતી તે આ જે શેડ બનાવવામાં આવ્યા છે એ શેડ ગેરકાયદેસર શેડ હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક તબક્કે અધિકારી દ્વારા આ જાણ કરવામાં આવી છે કે જે આ તમામ શેડ જે બનાવી દેવામાં આવ્યા છે તે ગેરકાયદેસર શેડ બનાવી દેવામાં આવ્યા હતા અને આમાં જે લિક્વિડ જે ફોર્મ આવે છે, જે સોફા અને સોફા ખુરશીમાં વપરાતી વસ્તુ જે ફોર્મ કહેવાય છે તે આ તમામ શેડમાં હતું અને તે હાલ બળીને ખાખ થઈ જવા પામ્યું છે. મહત્વની બાબત તો એ છે કે આ જે મીડા સ્ક્વેરના પછાડી જે સ્ક્વેર, આ સ્ક્વેરના પછાડી જે ભય કહી શકાય કે ખૂબ જ વિશાળ મોટા જે પતરાના સેટ મારી દઈ, સેટ મારી સાથે જે વિશાળ જગ્યા ઉપર ટેન્ક ઊભા કરી દેવામાં આવ્યા છે. ત્યાં એક અધિકારીઓના કામ ઉપર પણ એક પ્રશ્ન ઊભો થયો છે કે આ જો ગેરકાયદેસર સેટ જો મારી દેવામાં આવ્યા હોય તો કહી શકાય કે આ અધિકારીઓને શું આ બાબતે કોઈ જાણ જ નહીં હશે? કેમ કે આ જે નાનો શેડ નથી, જોવા જઈએ તો બહુ મોટો શેડ છે અને મોટી મોટી દુર્ઘટના હાલ જે થવા પામી છે ને સાથે સાથે આપણે ફાયર અધિકારી જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતની ઘટના બની હતી. જે આપણી જોડે ફાયર અધિકારી છે તેમની સાથે આપણે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. जी सर, आग लगी हुई है, आग लगने का क्या कारण था?
वो तो इन्वेस्टिगेशन का विषय है, किस लिए इलेक्ट्रिक शॉर्ट सर्किट से भी लग सकती है, कोई बीड़ी सिगरेट से भी लग सकती है, तो इसके लिए बता नहीं सकते हम लोग।
ये जो तमाम जो सेट बने हुए हैं वो इलीगल है?
वो भी हमारे फायर डिपार्टमेंट में नहीं आता, तपास का विषय है, पता लगेगा इंक्वायरी करने पे क्या है।
कितना बड़ा ये जो लोखंड का जो सेट मार के पतरा टैंक बनाया गया है, कितना बड़ा है आश्रय?
ये करीब 300 मीटर के आसपास है एक, और संलग्न है, बीच बीच में पार्टीशन दिया हुआ है।
इसमें कौन सी कौन सी चीज रखने में आई थी इनके द्वारा?
मंडप का सामान है, ऑयल है, मंडप का सामान है, बाकी फ्लेमेबल मटेरियल बहुत ज़्यादा है, प्लाईवुड है, इस तरह के मटेरियल रखे हुए हैं।
જી, જે પ્રમાણે 300 મીટરથી પણ વધીની મોટી જગ્યામાં આ પતરાના સેટ તૈયાર કરી દેવામાં આવ્યા હતા અને આ એક તપાસનો હાલ વિષય બનતો જાય છે કે આટલા મોટા સેટ જો કોના દ્વારા આ તૈયાર કરી દેવામાં આવ્યા હતા અને શું શું તપાસની બહાર આ જાણવા મળશે કે કોના દ્વારા આ જે ટેન્ક મારી દેવામાં આવ્યા હતા અને કોણ હશે આના પછાડી, તે બાબતે પણ કોઈક જો ખુલાસો થાય તો નવાઈ નહીં. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા કેપિટલ સ્ક્વેરની પાછાડી જે મોટા ટેન્ક સેટ મારી દેવામાં આવ્યા હતા પતરાને, એ પતરાના સેટમાં જે સોફા બનાવવાનો સામાન હતો, સોફા બનાવવાનો સામાન, ફોર્મ, લિક્વિડ ને બધી કેમિકલ જેવી વસ્તુ પદાર્થ અહીં મૂકવામાં આવ્યો હતો અને મોટા પ્રમાણમાં જે જથ્થો હતો તે મૂકવામાં આવ્યો હતો. પરંતુ એકાએક કોઈ કારણોસર તેમાં આગ લાગી જતા સમગ્ર જે પતરાનો સેટ છે તેમાં આગ લાગી ગઈ હતી અને આગ લાગ્યા બાદ તેની પરિસ્થિતિ હાલ તમે જોઈ શકો છો કે તમામ જે પતરાના સેટ છે તે નીચે ધસી પડ્યા છે અને સાથે સાથે અંદર જે પણ પડેલો સામાન હતો તે હાલ આગ દ્વારા ચંપેટી લેવામાં આવ્યો છે અને હાલ આગ લાગતાની સાથે જ જે ફાયર બ્રિગેડનો મોટો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને હાલ જે પાણી મારવાનું કામ ચાલી રહ્યું છે અને પાણી મારી અને આ આગ ઉપર કાબુ મેળવવાના હાલ જે પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ એક મહત્વની વાત છે કે ફાયરના જે જવાનો, ફાયરના જે અધિકારી છે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે જે આ પતરાનો સેટ મારી દેવામાં આવ્યો છે, 300 મીટર જેટલો આ મોટો પતરાનો સેટ છે અને તે ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર ગણાવવામાં આવી રહ્યો છે ને તપાસનો વિષય છે કે આ કોના દ્વારા કરવામાં આવ્યો હશે અને કોની દયા દ્રષ્ટિ હેઠળ જે આ પતરાના સેટ આટલી મોટી જગ્યામાં મારી દેવામાં આવ્યા છે. અને સાથે સાથે કહી શકાય કે આ જે આગની ઘટના બની છે એ આગની ઘટનામાં તો હાલ કોઈ પણ જાનહાનિ કે નુકસાન નહીં, પરંતુ જો કોઈક જાનહાનિ થાય અને નુકસાન થતે તો જવાબદાર કોણ રહેતે? Dharmendra Rana, Satya Day News, Surat.